આજે દાળ ભાત શાક રોટલી શીરો એટલી આઈટમ બનાવી દો.
આજે આ શાક શીરો લો સોજી અને નતું સૂટા કાઢી વીસ રૂપિયા લાઈ બીટ્ટુ કાઢી
સોજી પેકેટ નતું કોના પાનથી તે હેમાં જીવ જોઈ તું થાળીમાં નાખીને જોઈ લે.
લા જોઈ લઉં હું વીસ રૂપિયા.
અને કાજુ બદામ ને લાઈ.
હા કાજુ દાણા.
હા, તમારે તો મગજ છે કે નહીં? બધા મેલી ડબ્બા પર પડી તું. મમતી બંધ કરો કરી દીધો, થઈ ગયું.
તો ફ્રેન્ડ, ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છીએ. તો જો ફ્રેન્ડ, વિધુને બધા આવી ગયા છે ગાડીમાં. આપણે જઈએ છીએ પાછળથી. ચલો બેજો બેજો, લો ધોકો લેજો. હમ લો પાછળ મૂકો તો લાગ. અરે પાછળ તો પાછળ હા તો પાછળ હતી ને. ફ્રેન્ડ, ખેતરમાં જવું છે એરંડીનું ડૂલ કરવા. ખાસા દિવસ થઈ ગયા જ્યાં નહીં ખેતરમાં જોવા અમે, એટલે હવે જવું છે. આપું તો પાછળ જતી બેટા, ખાલી જાકે યાર. એ તો ચલો બે હવે ગાડીમાં જવું છે. ચલો ખેતરમાં જઈને તમને મારા એ બધું બતાવી. આગળ બેટા હું બે જાઉં. એ આગળ એટલે ભાઈ બે આવ્યો. તો ફાઇનલી અમે આવી ગયા છે ગાડીમાં.
તમે તો બધા અંગાથી તમે કલો કલો લેવા થઈ જાય.
આ બે જા બે જા બે જાઓ બે જાઓ અત્યારે બાજુ. ગાઈસ, અમે જઈએ છીએ. ઓ થયું એટલે બેરે બેટા ઊભી થઈ જા. એટલે જો પેલો કોણ આવી તું? હમ હા
ના ના તારા અંગાત તો જો કે લાય
હા ઘાત થઈ ગયો. ફ્રેન્ડ, ફાઇનલ આવી જશે ખેતરમાં. ગાડીમાંથી આવી જાઓ ને કાચો આખી દઉં. પોદનો પોદો તો બધો કઈ જો લાગે. એ ધીમે ધીમે બેટા હું આવું. ચલો ફ્રેન્ડ, હું હવે ઉતરું. મમતી સપના બી ભાઈ તો આવી છે. જો ગાય છે આ ફોંદ ફોદ વેનવાની છે અમારે
સુમલીન મહિલોને ચોકથી લઈ જતા એમને ઈવન ખેતરમાં તો પેલા ખેતરમાં કહેતા
યાર. ચલો તો જઈએ ખેતરમાં અને તમને બતાવે છે એરંડા. જો ફ્રેન્ડ, આ છે એરંડા. આનું કરવાનું છે ડૂલ, ડૂલ વાવવાનું. એટલે અમે જઈએ અને તમને બતાવીએ કે ડૂલ કેવી રીતે કરવાનું. તમને આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો કે છે રીતે ડૂલ કરવાનું. જો લાઈન લાગી છે પાછળ.
કઈ ના દે આજુબાજુ ક્ષેત્ર વાળો કઈ
કપા મોટા મોટા થઈ જાય ને અબુ. હવ એ પડી જાય પડી જાય પડી જાય પડી જાય. તો ફ્રેન્ડ, તમે ખેતીવાડી કરતા તો કહેજો, અમે તો કરીએ છીએ.
હમ
ખેતીવાડી તો કરવી પડે, નકર ખાવાનું હું કહો મમ ખોટી ડંફાસમાં ના રવાય કે ખેતી ના કરાય, નકર માટી ખાતા થઈ જાય.
હમ હમ
એટલે તો ખેતરમાં જઈને તમને એરંડાનું ડૂલ કરતા બતાવીએ અમે હો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, ફાઇનલી આવી ગયા અમારા ખેતર. પેલી બાજુ કરી દો. જો ગાય છે અમારા ઈંડા ઉગી ગયા હું.
તમારી લાઈન કમ્પ્લીટ દેખાય સપના તો. હા જો, સપના તો લાઈન કમ્પ્લીટ દેખાય.
જો એ ધીરે ધીરે ઈંડા સબ ઉગાયા હે.
હરિયાળા કમ્પ્લીટ છે તો લાઈન
જો અડધા તો ગાય છે, હવે થોડા ધીમા ધીમા નેના નેના હવા ફૂટી રહ્યા હું.
એમ નહીં.
ચોય બરે નહીં અત્યારે ઈંડું બર કયો કો ઊંડો નેહર્યો ને મો પોણી બોરું ભરેલું ને એમાં
એ તો ના બીજ મહિને લખો. સપના આવીને જોઈ લઈ તા.
બધાની કમ્પ્લીટ જ દેખાય.
અરે જો, આ મોમાની ને મારી જોયો.
જો ગાય છે, તો બધા સર્વે કરી રહ્યો ઈંડાના. હવે સર્વે કર્યા કે ડૂલે વરો તો ખબર પડે
દૂર તો નહીં બતાવવાનું. જો
જે આવેલું હોય કે ના આવેલું, ફેદી નાખો.
તો લાઈનો તો જો.
તો ગાઈસ, હવે ડૂલ કરવાનું હું.
આમ એક આમ લાઈન રોપી દે ને એટલે દૂર લઈને દેખાય.
તો ચલો ઈંડા આપણે બતાવું તમને. જો,
પણ તો દૂર રે કરી દેવાનું એવું બી
this is the એરંડા. અને હવે કરીએ આપણે ડૂલ. તો આખા ખેતરની ઓરે ઓરે ફરવું પડશે હવે ડૂલ કરવા માટે. ચલો જઈએ. ચલો ગાઈસ, હવે અમે જઈએ છીએ ડૂલ કરવા માટે. જો ઈંડા ના હોય ને આપણે એ ઈંડા આપણે વાવવાના છે. તો જો ફ્રેન્ડ, બધા ઉગી તો જ્યાં જો ના હોય વાવવાના છે. તો જઈએ ઈંડાનું ડૂલ કરવા. બધા પાછળ ઊભો રહું, વિચારી રહું. આપણે ચાલુ કરી દીધું. ઓહો, તમે ગાઈસ ઈંડા બિંડા વાવતા તો કહેજો કોમેન્ટમાં, તમારા બાજુ વરસાદ ચેવો પડ્યો હોય એ કહેજો. અમે તો વાયા હતા તો ઉગી ગયા હું. વરસાદે થોડો સારો પડે છે, અમુક ટાઈમ થોડો વધારે પડી જાય ને તે મજા નહીં આવતી યાર. એટલે ચલો પછી થોડી વાર ચેરી વાળે ફરીએ, કંકોરો બંકોરો વેનવા, પટોળા હું કંકોરો. ચલો જો ગાઈસ, આ ઓરમાં તો એક ડૂલ જ ના આવ્યું આપણે, શેખુદી બધું કમ્પ્લીટ. તો આપણે બીજી ઓર લઈ લઈએ. ચલો તો ગાઈસ, હોય કંતો ડૂલ હ તો વાઈ દઈએ હોય. જો વાઈ દીધા હોય ડૂલ હતું. ચલો વરસાદનો એક ઉગ્યા નહીં, ઉગ્યા પણ બળી ગયા હોય કની. ગાઈસ, જો ડૂલ કરી દીધું આપણે. ચલો તો પાછ બીજી લાઈન લઈ લઈએ.
બીજી લાઈનમાં છે ડૂલ તો દેખાતું નહીં, પણ ચેકિંગ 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 ચેકિંગ. અલે આનો અવાજ આવ્યો, બમ ફૂટ્યો. ફ્રેન્ડ ચલો, તો ફ્રેન્ડ ફાઇનલી ડૂલ કરીએ. હવે ગરમી ગરમી થઈ જાય યાર, પરસેવો પરસેવો તપી ગયા.
આટલામાં તો કર્યું નહીં હોય હોય મોવે.
કોઈ કોઈ મોવે કરવાની જરૂર નહીં.
આ હું બળી ગયેલા અંડા એ કરી દે એટલે.
કઈ આટલે તો નેક આવશે.
હા, એટલે આ હોય તો ઉગ્યું.
મો વાયદે સપને વાયદે જ આટલે મો આટલા વાયદે જ ચાર ઈંડા.
આ બળી ગયું હોય વાઈ દે.
હા, અરે લાઈનમાં વાયદે ખાલી. આ બળી ગયો ને, એક બે, આ તો ઉગે હજી જો હવે.
નવી વાઈ દે, અંગાત બીજી નહીં જાય.
તો ગાય લઈ લીધી હે પોટલો, અને હવે ડૂલ તો થઈ ગયો, હવે જવું છે લે પોદરા. તો ગાઈસ હવે જવું છે ઘરે બધા. શું થયું? તો ચલો તો હા અમ્મા, તો ગાઈસ અમે અમ્માજી અમ્મા હો ચમ. તો ફ્રેન્ડ એંડા ડૂલ કરી દીધું. હવે ફોન દો એનવા જવાનું છે, પટોળો કંકોળો બધું એનવા જઈએ હવે. ચલો જો ગાઈસ હવે વાળો આવી જાય.
પપ્પા કંકોરો જો હું હો
હવે પટોળો કંકોળો તો દેખો ગાઈસ, અત્યારે તો વારામાં હાથ ઘાલતે બીક લાગે મારા. હા યાર બેરો હોય ને તો ડુંખ માર લે ઠુંગ દઈને
છે છે છે.
વારો છે. ગાઈસ ફાઇનલી અમે આવી જાય અને અહીંયા મમ્મી ભાત બનાવે કે ચોખા?
ભાત બનાવવાના, ચોખા બેન.
રાઈસ મમ્મી ભાત બનાવી રહી છે. અમારા ભણો બિસ્કિટ ખાઈ રહી છે. સોની સોણ વાળી રહી, સોણ ભરી રહી છે. તો ચાલો ઓહો હું તો ફ્રેન્ડ મમતા બોન અને સોનલ બે જણ બનાવી છે જમવાનું. તો જોઈ લેજો તમે શું બનાવે છે. મને તો બતાવતા નહીં, બતાવજો લે તમે.
રોટલી. અમે તો રોટલી, હું રોટલી બનાવું ને બટાકાનું શાક બનાવું.
બટાકા ડુંગળીનું શાક, હજુ દાળ
તો જો ગાઈસ
દાળ વઘારવાની
વઘારવાની
રોટલી ચાલુ આ.
છે.
જો દાળ ભાત ખા, દાળ વઘારવાની.
હા
આ તો જીવંતી કમાન મુહૂર્ત છે એટલે અમારથી ખવાય નહીં,
આજે તો સોનલ અને મમતી બેન જીવંતિકા જીવંતિકા માનું વ્રત છે. તો ફોનમાં જોઈને બોલજો,
ખવાય નહીં, આ તો અનાજ ના ખવાય.
ફોનમાં જોઈને કોઈ વાતો કરો ને ફોન ગુના નાખો.
બીધો બીધો ફોન છે મેં ચાલુ મેલી નહીં, બંધ કરીએ જા. ના હોય જતા રે બોલો.
એ તો નાવા જો કારું નહીં ઊંઘ્યો બપોર, ઊંઘ્યો જ નહીં.
ચાલ,
મને છે લાગે બે વાગે,
મને તો ઊંઘ જ આવે છે. ગોળીઓ ગધાતું તું
એક વાગે ઉઠી ગયો પાછો.
ચાર પાંચ રોટલી લોટ બોટ હજી કરી દે, બધા નહીં કરે.
ચાલો, આપણે લાવી નહીં આ બટાકા નેચે મેલ દો.
મોટું પેલું મમ્મી
તો આપણે કરિયામાં બનાવવું હતું,
કરિયા અને હનુમાન કરી વઘાર કરિયા દાળ વઘારી દેજો.
કરિયામાં શાક બનાવો ને.
હો, કરિયા બનાવી દો. મમ્મી પૂછજો, શીરો ના બનાવવાનો હોય. રોટલી થઈ જાય એટલે પછી સીધું માતાજીની આરતી કરવાની. તો બસ, મારી તબિયત ખરાબ થઈ જઈ છે. બપોર ગોળીઓ ગળી તારે થોડુંક આવતા સારું હતું, તો દવાખાને જવું પડે મારે. તો અનાજ ના ખવાય તો ખાલી શીરાનું તડકા નહીં ખવાય. લાયા પેલું મોટું ટપેટા મગફળી હતી એમાં હો મસાકો દે.
આ લઈને આવી. અરે હા, આટલા તો ચાલી રહે. અમે તો રહોડામાં તો જગ્યા ઓછી પડે,
હું તો મોટું બનાવવા પેલી વાત તો ફોડાની જો બીજું મોટું બને.
પણ આમ તો બધું વસ્તુ મેં લે કે એ કરીએ એવું થાય.
આ બાજુ લોટ લોટ મેલીએ કે આ બાજુ દાળ ને એવું મોટું હોય ને તો આપણે બધું મિલતોય ફાવે ને લોટ આ લોટ બોટ તો ફાવે એક બાજુ.
હમ લા તેલ ગરમ
આ તો જરી કમ એટલે નોંધી દે.
મસાલો તો ગરમ તીખું બનાવવાનું તમ તમ તો
તીખું કરવાનું તીખું ટમટમતું બટાકાનું શાક.
ઓકે. રાત પાડી જતા
હો, રાતે પછી આખી રાત સોદું હતા.
એમ નહીં ભાઈ, ક્યાંથી તો નહીં કે
બધું ડુંગળી આખી રહી જાય સમારવાની.
તારો જોડી હતા એટલે એવું થાય.
હમ એ તો એવું થઈ જાય.
લાવ ચપ્પલ. પેલું તો હજુ આપણું આપણું જ હજુ.
આપણું ખબર ખબર ને એટલે જો મોટી કરે પછી બે આરતીઓ કરવાની તે
હમ દશામાની જીવન આજ તો જાગરણ બાર વાગ્યા સુધી
જીવન તે કમાવાનું. બાર વાગ્યા એમ તો બાર વાગ્યા આપણે જાગીએ જ છીએ. હું તો બાર વાગ્યા સુધી જાગું જ છું.
નહીં જગાતું, પણ જાગવું પડે યાર.
બાર વાગ્યા ફોન જોયા નહીં કરતી.
હા, માને કે આટલી થોડી શક્તિ રાખજે, નકર હું તો બપોર ઢરી પડી હતી.
મેં તો કારા યાદ ચલી આરામ કરી.
મને તો બપોર ઊંઘ જ એવી ચડતી
મને તો ઊંઘવા જ નહીં દીધી.
કે તો પેલું આ હિંગ કોમ ના એ
તો પેલા હું કરે
પૂછી દે, ખવાય તો દૂધનું મોળે બનાવીને ખાઈ લેવાનો.
હા,
કોઈ કમી કરે કે આપણે છોકરો ભાવું એટલે મારી ઉધરસ બેસતી નહીં, નહીં ખબર તમને. મારા કહેવાનું ના, મને તો અનાજ જોવે જ બધું. એટલે તો હું દાડે ખાતી નહીં, રાતે જ ખોપા સોનું હોય તો. મમ્મીને કશું બનાવ્યા હે એટલું તો અમી રે બીજા દાડા સુધી કાપા કાલ બપોરે કશું નહીં, પમદા વચે
હમ. હા, કાલ હોજે જ છે.
કાલ ઠેક વજે પમદા નક્કો પમદા ડુંગળી આપણે રીંગણ બટાકાનું શાક, દાળ ભાત ને એવું બનાવી દેવું તો માને થાળ ધરાવી દેવું ને ચૂરમું સવારમાં દાળ ભાત ને તો હું બનાવી દઈશ, તમારે ચૂરમું બનાવી દે.
પમદારે પાવ નક્કો. ચૂરમું તો મમ્મી બનાવશે, મને ચો આવડે બકા.
પેલું મુઠ્ઠો તળીને પછી ભાગી નાખવાનું આપણે.
એ મમ્મી કરી દેશે.
બે થાળ ત્રણ થાળ કરવાના ને આપણે ત્રણ જણને. બીજા તમારે ભાઈ ઘેર રાખવા પડે.
હમ.
તાન કડા જવાનું ને આપણે કીધું હોય કડા લઈ જવાનું.
તારા નહીં જવાનું તે લે.
પાણી આવી પાણી આવી.
કેવું ઢોકણું હ. ચાલુ કર્યું શીખવું.
મેં પર કાલ બપોર માતા ધોવું પડે ને કાલ મેરે પર મમ્મી ના પાડી દે.
શાક તો દાળ નહીં બનાવે.
વઘારે શાક દાળ વઘારવાનું ડોલો એ બાજુ છે, મને લાવી તો ચમચા ચલાવી દીધું.
ડોયલો.
થઈ જાય એટલું જ, એટલી જ દાળ વઘારજો.
એટલે તારે પાણી નહીં રેડ્યું ભાઈ, રેડ્યું.
ના નહીં રેરું, આજ આટલી જ દાળ વધારે ના કરતો. બહુ થઈ જાય એટલે થાય મને બપોરે હાબુ ઇવન બાથરૂમમાં નાવા હારું.
એ હું લેવા આલ્યો?
એવો માયગર મેં આયલો તો બપોરે તો કનો વોચ મેં નાખ્યા તમે.
રોટલી થઈ જાય પછી મને બૂમ પડે તો હું દાળ વઘારું.
હા, અરે તો એ તો એ છે તો તને ભોલાઈ નાખી દીધો તો. રોટલી બાકી છે તે કરી દો. તબિયત નહીં હારી. માથું ચડે. સામાન્ય આરતી કરવાની હોય, શાંતિથી કરી તમે આરતી હવે એટલે કરી તો મગજ માથું દુખા.
તારો રૂમાલ જ દેખાતો નહીં, બોલ.
એ પપ્પા ના દો ને, એરા નથી ઠેકો નહીં રૂમાલનો.
કાલનો હવાનો દેખાતો જ નહીં તારો રૂમાલ.
નાખી દે. બપોરે બીજા હતા માથા કન મેલીને ઊંઘ્યા તા તે રૂમાલ જઈને તઈ નાખવા જવાને લે, એટલે નાખી દેવાના. હુક્કો આવીને વિડીયો ચાલુ કરીને મેલે.
તો તારું કીધું તું વાતો કરું હું.
લેમાં દાળ વઘારું.
મમતાનું અડાડા કરે ને
તારા પૈસા મેલું હો હો.
શીરો બેરો નહીં બનાવવાનો.
બનાનો હ.
ઓ હોનો શીરો બનાવ, શીરો બનાવવાનો
છે મારે તારા મોડે બોડે ના ખવાય નહીં, દૂધમાં નહીં,
દૂધનો ખવાય.
જોરું જાવે ને મોરો.
દૂધમાં મોડે ના ખવાય તો બની હાલ તો ખાઈએ.
તે ખો બે જણ બનાવી.
આમ મોડે.
હાલો, શું આરતી બારતી કરીને મોરૈયો
હા,
હા, બાજુ હું દાળ વઘાર દઉં.
દૂધનો મને કાજુ બધું નાખ્યું. દસ વાગે લાવો ને દસનો મોરાયો લાવો.
મિનિટ તપેટો લેતા આવો.
ઉકળવા નહીં વગાડે.
કુકરમાં તપેલીમાં.
આ તવી છે મેલું
મારા હારા કેટલું જીબુ હતી તો
અમુ
જો ધીમા ને બરાય બરાય નહીં. તો ફ્રેન્ડ, અમારા મમતા બહુ દાળ વઘાર્યો, વિડીયો બનાવતા આવડતું નહીં વાન, એટલે પહેલી વખત વિડીયો બનાવી રહ્યો નહીં. આમ તો જો ફોન મૂકું બોલતી રહેજો.
કોમ કરવાનું, બોલવાનું.
તાની જોવાની ના.
તળાવડાને મેઠું દાળમાં હમું દે નહીં ને. હવે સોજીનો શીરો બનાવવાનો.
કોણ તો જઈ લેજી બેટા,
હા, ઓ શું કરવું? શું કરવું?
લેજી બેટા, સીલે મને
દાળ માપની જ કરી ચાલે હે ને.
અત્યારે તાર ખાઈ લે એટલી લે.
લા, દાળ જોતી રહેજો.
સારી માર છે. તારું ભરાઈ નહીં જોવાનું.
દાળ જોઈશે.
આટલી તો ઢક થઈ ગઈ, ચેટલી જોવો તાર?
હા
આટલી તો બહુ થઈ ગઈ.
હા,
એટલે થઈ નહીં જાય
ગોળ ઓગળા થોડી વાર ઓગળા દે.
હજી સમય
ઓહો, કટકો.
એ તો ઓગળી જાય.
અરે ભેગું નાખ્યું તું એટલે.
એ માખો ના નાખાય તમે તાન.
ના, ગળું તો જોવા જ ને.
એ તો રસાવાળું શાક બનાવ્યું.
સારું કીધું તું ને.
કોરું નતો કેતો.
ના.
આજે દાળ ભાત શાક રોટલી શીરો એટલી આઈટમ બનાવી દો.
આજે આ શાક શીરો લો. સોજી અને નતું સૂટા કાઢી વીસ રૂપિયા લાઈ.
સોજી પેકેટ નતું કોના પાનથી તે હેમાં જીવ જોઈ તું થાળીમાં નાખીને જોઈ લે.
બીટ્ટુ કંઠી. લા જોઈ લો હું વીસ રૂપિયા.
કાજુ બદામ ને લાઈ.
હા, કાજુ દાણા.
હા, તમારે તો મગજ છે કે નહીં? મીઠા મેલી ડબ્બા પર પડી તું.
દૂધની થાળી લઈ લે, કાજુ બનાવી લાય. દૂધ તો પપ્પા લાવશી પેલું.
મમતી બાંગ કરું
આવું કર દે.
કરી દીધું,
ના તો ધીમો કરું તો હું આવું.
થઈ ગયું.
મમ્મી, નીચે થાળી હતી મોટી લાવજો.
કોઈ તો કશું નહીં.
મોટી થાળી આટલે હતી ને યાર.
લે આ બસો રૂપિયા.
જો આ ડીશમાં આટલું બધું મીઠું નાખ્યું.
રોટલી કરી દે થોડોની.
એ શીરો બનાવવાનો.
આટલા બધા મીઠાનું
ઓવા.
લે.
મેં આટલું નહીં આવે.
તો લબી લબી
એમાં કરે બળી જાય.
બહુ
જા પેલો નહીં કર.
ખાવાનું જેવું નતું થઈ ગયું.
હું આવો જોજે સપના તું ટોકા મને પણ આવા દે આવું ચાલ. બોલા મારા બેન મરચું વગરનું આલ દેજે.
મેં નાખી દીધું પેલા ના કહેવાય.
અડધું ઓછું હતું. હું ના દઉં એ તો બનાવ. એટલી ચાલશે કે મમ્મી ઓછી પર નાખજે થોડી.
ના ચાલે, બે તો ખાવાનું નહીં. બધું ખાવા કે શીરો જ ખાઈ બે
લાગે મને તો અંધારા ગમતી નહીં બોલ.
ઘોડો લઈ જા.
હમ.
અમે તો ધીમો જ બને તાર શીરો બધા તેલમાં બનો.
ના બને કોઈ દાડો.
શીરો બધા તેલમાં ખવાય નહીં.
ગાયથી શું કરજે ગાયથી
તાન
ઓલી ગોળી
પાંચ મિનિટમાં શીરો તૈયાર. એનું કાપી આલો મને.
બધા
કેળા ટુ.
નહીં બનાવો તે મોળા બનાવજો.
હા,
ગોળ લાવો ગોળ.
બપોર કરતી મસ્તી બનશે જો ને. ના, આમાં નહીં નાખું, આમાં નહીં નાખું. સરળ ભાભી, આટલું સમારી આલો ને કાજુ બધા.
આયો આવો ડિસ્કાઉન્ટ. દાદા એવા અને કહે તો
ખોડ.
બે બદામ ને બે જે
હમ.
સ્ટોક જ રાખવાનો,
હા,
સ્ટોક જ રાખવાનો મૂકો.
પેલું કાજુ સારું આવે પેલું
આજે તો હાલ જાય
ખોડ. ખોડનો બનાવે તો ધોરો બને, ઘરનો બને લાલ થઈ જાય.
હું ગોળના બનાવ.
તમે મેદાના લોટની પૂરી હોય ખોડની બનાવો ને તો ધોરી બને.
લે, બસો દસ રૂપિયા લાવ.
પણ કેરો મને કાલ એ બાજુ ચાલે ને પપ્પા મેલે ફ્રીજમાં.
હા હા,
આમાં પીરું છે પપ્પાનું, એ પપ્પા નાલા મેલે ફ્રીજમાં
લે લે લે. હા.
ગાઈસને કે બરોબર શીરો બનાવો ને, કોમેન્ટમાં કહેજો.
કેજો કે
લા, એટલે ડ્રાયફ્રૂટ તમે નાખો છો?
હમ એલચી રાખી.
ના, પેલી રહી ફોડો ફોડો.
પણ ખવાય નહીં બધા, મોં ભાગી જાય.
ચમ? હેડો તાર.
યાદો ના ભલા.
અરે શીરો તો સેલામ સેલો છે મને.
હમ લાલ થવા દેતા પછી પાણી લેવાનું.
પતી જો હવે ચલો પોણી.
એવું નહીં, શીખવાનો એટલે.
હા હા, પેલા ઘીમાં શેકવાનો. ના, થોડી હોળામાં આવે ને કે હા શેકવાની, પછી પોણી રેડ દેવાનું. આમાં લાલ આરે લાલ ના થાય, પેલું ભૈરું શેકા દેવું પડે.
હમ
મમ્મી નહીં કયા અને વાહન પડ્યો.
હા, કેટલો હાલ લે આ કર્યું કાઢીને આલે તારે.
કર્યું કાલે કાલે માને પછી કાલે ખાવાનું કાલે મેં આલી
ડોલે લાવવાનું, લુગડા લાવવાની પણ એટલે ધોઈને જ નાવા જો, એટલે તમારે નાવાનું.
આજ નહીં ના.
આજે તો અમારે નાવા બીજા લોકો પહેરાય નજરે ના ના બાબુ.
ના બે.
કાલે સવારે સીધું.
સવારમાં જવાનું વહેલા જ બાપરે.
મને તો વહેલે જ ના.
થાળી લેતા સર ભાઈ મોટી.
આ હું છે લઈ મેં તો.
શીરો બની ગયો.
તો ફ્રેન્ડ, ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે અને તમે અહીંયા જમવાનું બની ગયું છે. આ છે દાળ, ના અમે દાળ કે ભાત, સોરી, બટાકાનું શાક છે. આ છે સોજીનો શીરો, આ દાળ અને ભાત. અને મમ્મી વાજે છે કચરો અને ઘરમાં આરતી કરવાનું ચાલુ હ. હું ઘરમાં જાય તો મ્યુઝિકના લીધે કોપીરાઇટ આવી જાય યાર, એ ઘરમાં હું નહીં જાઉં. તો એ આપણે બાર. Guys, like and share and subscribe, support this channel. શું કરો યાર, જોવા રાખો વીડિયો વીડિયો. જો ગાઈસ, ભાઈ એ બે આવું આરતી થઈ જાય માતાજીની, પછી જમવા જવું હોય શાંતિ, એટલે પછી જમવા જઈએ.